મિની ટ્રેક્ટરમાં નંબર 1 સ્ટીલ ટ્રેક ટ્રેક્ટર, જે તમને એકદમ વ્યાજબી ભાવે સેકન્ડ હેન્ડ મળી જશે. આ ત્રણે ત્રણ ટ્રેક્ટર વેચવાના છે. ત્રણે ત્રણ ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં અને વન ઓનર જોવા મળશે. હું તમને બધી ત્રણે ત્રણ ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ફૂલ જવાબદારી સાથે વન ઓનર trector vechvana છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. જીતુભાઈના ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ત્રણ મિની ટ્રેક્ટર છે સ્ટીલ ટ્રેક કંપનીના અને અલગ અલગ મોડલ છે. એક છે 2018નું, બીજું છે 2019નું અને ત્રીજું છે 2020નું. અને તમને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મળી જશે, ફૂલ જવાબદારી. બે 18 18 એચપીના છે અને એક ત્રીજું છે તે 12 એચપીનું જોવા મળશે. કિંમતમાં તમને 18 એચપીનું 2018નું મોડલ 1,75,000માં મળી જશે અને તે જ રીતના 2018ના મોડેલનું 1,85,000માં મળી જશે. વિડીયો અંદર તમે બધા ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને જે ત્રીજું ટ્રેક્ટર છે 12 એચપીનું તે 1,85,000માં મળી જશે, જે 2020નું મોડલ છે. ત્રણે ત્રણ ટ્રેક્ટરની કિંમતમાં પણ ફેરફાર થઈ જશે અને રૂબરૂ સ્થળ ઉપર જઈને તમે ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી, વન ઓનર ત્રણે ત્રણ ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે જીતુભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ મુલાકાત કરો. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જસદણ જિલ્લો અને જૂના પીપળિયા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે જીતુભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જીતુભાઈના 99249 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.